નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની તારીખ 15/4/2024ને સોમવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે અને તેની સાથે સાથે આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે dritiya satrant pariksha 2024ના, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના ગણિત વિષયના 15/4/2024ને સોમવારના રોજનું જે dritiya satrant pariksha છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલી વસ્તુઓને યોગ્ય આકાર સાથે જોડો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અ વિભાગની અંદર તમે જોશો પાસો આપેલો છે, તો પાસો જે છે એનો આકાર સમઘન છે, તો એને જોડીશું સી સમઘન સાથે. બીજું આપણને દડો આપેલો છે, એનો આકાર વર્તુળ છે, તો એને આપણે વિકલ્પ ડી વર્તુળ સાથે જોડીશું. ત્યાર પછી નળાકાર છે તો એને નળાકાર સાથે જોડીશું અને આઈસ્ક્રીમ છે તો એને આપણે શંકુ સાથે જોડીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલ આકૃતિ સામેથી કેવી દેખાશે તે યોગ્ય વિકલ્પ શોધી અને તેમના જવાબ લખો. તો પહેલી આકૃતિ અહીંયા આપણને આપેલી છે. આ જે આકૃતિ આપેલી છે તે સામેથી આપણે જોઈશું તો કંઈક આ પ્રમાણેની દેખાશે, એનો જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 ક, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ રૈખિક સમમિતિઓ દોરો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમે જોશો તો આપણને એચ આપવામાં આવેલો છે, તો એચને તમે જોશો તો ઊભી અને આડી એમ બે રીતે આપણે અહીંયા દોરેલી છે. ત્યાર પછી તમે જોશો તો ત્રિકોણ, તો એની તમે જોશો તો 1, 2 અને 3 રૈખિક સમમિતિઓ દોરી શકાય અને જે લંબચોરસ છે તો એના માટે 1 અને 2 એમ કુલ 2 રૈખિક સમમિતિ આપણે દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું આપેલ આકૃતિની સમમિતિનો અક્ષ શોધો, તો અહીંયા તમે જોઈ શકો છો સમમિતિનો અક્ષ આપણે આ રીતે મેળવી શકીએ. ત્યાર પછી બીજું, આપેલ અંગ્રેજી મૂળાક્ષર રૈખિક સમમિતિ ધરાવે છે, તો આપણે તમે જોઈ શકો છો કે એક રૈખિક સમમિતિ ધરાવે છે, જે આપણે રૈખિક સમમિતિ દોરેલી છે. ત્રીજું, આપેલ આકૃતિ માટે પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો, તો અહીંયા કુલ 4 પરિભ્રમણીય સમમિતિ આપણને મળશે, કારણ કે 4 વખત આપણે એને ફેરવીએ તો એવાની એવી પરિસ્થિતિમાં આપણને દેખાશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બ, બાજુમાં આપેલા નિયમિત આકારનો પરિભ્રમણ કેન્દ્ર, પરિભ્રમણનો ક્રમ અને પરિભ્રમણ કોણ લખો, જેના કુલ 3 માર્ક છે. તો પરિભ્રમણ કેન્દ્ર પી, પરિભ્રમણનો ક્રમ આવશે 4 અને પરિભ્રમણ કોણ આપણને મળશે 90 અંશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા દાખલા ગણો, જેના કુલ 9 માર્ક છે. એમાં પહેલું, જેનું ક્ષેત્રફળ 440 મીટર સ્ક્વેર છે અને લંબાઈ 22 મીટર છે તેવા જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ શોધો. હવે ધારો કે જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ છે 5 મીટર, તો લંબચોરસ પ્લોટની લંબાઈ એલ બરાબર 22 મીટર અને ક્ષેત્રફળ બરાબર 440 મીટર આપણને આપેલા છે. તો લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ એટલે કે 22 ગુણ્યા બી બરાબર 440, એટલે બી બરાબર 440ના છેદમાં 22, છેદ ઉડાડીએ તો 22 ગુણ્યા 20, 22 22 ઉડી જશે તો બી બરાબર 20 મીટર, એટલે કે લંબચોરસ પ્લોટ જે છે તેની પહોળાઈ આપણને મળશે 20 મીટર. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 2. એક ચોરસની લંબાઈ 50 સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ છે 50 એને ગુણ્યા 50 એટલે જવાબ આવશે 2500 ચોરસ સેન્ટીમીટર. તો ચોરસનું ક્ષેત્રફળ 2500 સેન્ટીમીટર થશે. ત્યાર પછી ત્રીજું, જમીનના લંબચોરસ ભાગની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 500 મીટર અને 300 મીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. જો 1 મીટર સ્ક્વેર જમીનની કિંમત રૂપિયા 10,000 હોય તો લંબચોરસ ભાગની કિંમત શોધો. અહીં લંબચોરસ જમીનના ભાગની લંબાઈ એલ બરાબર 500 મીટર અને પહોળાઈ બી બરાબર 300 મીટર, તો લંબચોરસ જમીનના ભાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા બી એટલે કે 500 ગુણ્યા 300 મીટરનો સ્ક્વેર, એટલે જવાબ આવશે 1,50,000 મીટર સ્ક્વેર. તો લંબચોરસ જમીનના ભાગનું ક્ષેત્રફળ બરાબર 1,50,000 મીટર સ્ક્વેર થશે. 1 મીટર સ્ક્વેર જમીનની કિંમત આપણને 10,000 આપેલી છે તો 1,50,000 મીટર સ્ક્વેર જમીનની કિંમત બરાબર કેટલી? તો કે 10,000 ગુણ્યા 1,50,000, એટલે જવાબ આપણને અહીંયા મળી જશે, તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ ચોથો દાખલો, જેની પરિમિતિ 320 મીટર છે તેવા ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસ બાગની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુની લંબાઈ, 4 ગુણ્યા બાજુની લંબાઈ બરાબર ચોરસ બાગની પરિમિતિ, 4 ગુણ્યા બાજુની લંબાઈ બરાબર 320. તો બાગની બાજુની લંબાઈ બરાબર 320ના છેદમાં 4 એટલે કે 4 ગુણ્યા 80, તો 4 4 ઉડી જશે એટલે જવાબ આવશે 80 મીટર. ચોરસ બાગની બાજુની લંબાઈ 80 મીટર છે. હવે ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 80 ગુણ્યા 80 મીટર, એટલે જવાબ આવશે 6400 મીટર સ્ક્વેર. આમ ચોરસ બાગનું ક્ષેત્રફળ મળશે આપણને 6400 મીટરનો સ્ક્વેર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4. સૂચના મુજબ દાખલા ગણો જેના કુલ 10 માર્ક છે અને ટકામાં ફેરવવાના છે. 3ના છેદમાં 4, તો 3ના છેદમાં 4 ગુણ્યા 100, 100 એટલે કે 25 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે એટલે 3 ગુણ્યા 25, તો જવાબ આવશે 75%. 49ના છેદમાં 50 ગુણ્યા 100, તો 50 દુ 100, 50 50 ઉડી જશે, 49 ગુણ્યા 2 એટલે જવાબ આવશે 98%. ત્યાર પછી બીજું, ટકાને અપૂર્ણાંકમાં ફેરવો, એમાં છે 125%, તો 125ના છેદમાં 100, તો 25 પંચા 125, 25 ચોક 100, 25 25 ઉડી જશે તો જવાબ આવશે 5ના છેદમાં 4. બીજું છે 50%, 50% એટલે કે 50ના છેદમાં 100, 50 એટલે 25 ગુણ્યા 2, 25 ગુણ્યા 4, 25 25 ઉડી જશે તો 2ના છેદમાં 4, એટલે કે હજી છેદ ઉડીએ 2 1 2 2 દુ 4, તો 2 2 ઉડી જશે એટલે 1ના છેદમાં 2.
ત્રીજું, 0.09ને ટકામાં ફેરવો તો 0.09 ગુણ્યા 100 એટલે જવાબ આવશે 9%. ત્યાર પછી ચોથું, એક વર્ગના 25 બાળકોમાંથી 8% બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે, તો કેટલા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે? 25ના 8% એટલે 25 ગુણ્યા 8ના છેદમાં 100, 8 એટલે કે 2 ગુણ્યા 4, અહીંયા છે 100 એટલે કે 25 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે અને અહીંયા છે 25ના 8% એટલે આપણો જવાબ આવશે 2 વધે છે તો 2, તો 2 બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે. પાંચમું, 60 બાળકોનું સર્વેક્ષણ દર્શાવે છે કે તેમાંથી 90% બાળકોને ક્રિકેટ રમવું ગમે છે, તો કેટલા બાળકોને ક્રિકેટ રમવું ગમે છે? કુલ વિદ્યાર્થી 60 છે, ક્રિકેટ રમવાનું ગમે તેવા બાળકો 90% છે, તો ક્રિકેટ રમવાનું ગમતું હોય તેવા બાળકો બરાબર 60 ગુણ્યા 90ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી જશે, 6 ગુણ્યા 9 એટલે કે 54, તો આમ 6 બાળકોને ક્રિકેટ રમવું ગમશે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ આપણે તૈયાર કરેલા છે અને આપણે જે અસાઇનમેન્ટ છે તે પણ તૈયાર કરેલા છે, જેથી કરી અને બાળકો ખૂબ જ સરળતાથી અને સારી રીતે આ તમામ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. હવે આ તમામ પ્રશ્નપત્રના રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર અવેલેબલ છે, એટલે તેની પ્રિન્ટ કઢાવી, ઝેરોક્સ કરાવી અને સીધો તેનો ઉપયોગ કરી શકાશે. અને આ દરેક પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે અને તેમના જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તેમજ વોટ્સઅપ પર આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે, 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા દાખલા ગણો ગમે તે બે, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, રૂપિયા 50માં એક વસ્તુ ખરીદાય છે અને તેને 12% નફા સાથે વેચવામાં આવે છે, તો વેચાણ કિંમત શોધો. વસ્તુની મૂળ કિંમત બરાબર 50 રૂપિયા, તો વસ્તુ પર લેવાતા નફાના ટકા બરાબર 12%, તો વસ્તુના વેચાણમાં મળતો નફો બરાબર 50 ગુણ્યા 12ના છેદમાં 100, 6 દુ 12 ને 50 દુ 100, તો બે બે ઉડી જશે, 50 50 ઉડી જશે, તો 6 રૂપિયા વધ્યા, એટલે કે નફો બરાબર 6. હવે વેચાણ કિંમતનું સૂત્ર મૂકીએ. વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા નફો, તો 50 વત્તા 6 એટલે 56, તો વેચાણ કિંમત આપણને મળી જશે 56 રૂપિયા. ત્યાર પછી જોઈએ બીજો દાખલો, રૂપિયા 56,000નું કેટલા ટકા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 280 થાય? તો મુદ્દલ પી બરાબર 56,000, વ્યાજનો દર આર બરાબર શોધવાના છે, મુદત એન બરાબર 2 વર્ષ અને વ્યાજ બરાબર 280. તો સૂત્ર આપણે મૂકીએ, આઈ બરાબર પી આર એનના છેદમાં 100, આઈ બરાબર 280, 56, આ પી બરાબર 5600, આર બરાબર આપણે શોધવાના છે, એન બરાબર 2 અને ગુણ્યા છેદમાં 100, તો 280 ગુણ્યા 100ના છેદમાં 5600 ગુણ્યા 2, તો છેદ છેદ ઉડાડી દઈએ બધા, તો 1ના છેદમાં 4, એટલે કે જવાબ આવશે 0.25%.
ત્યાર પછી ત્રીજો દાખલો, 5% વાર્ષિક વ્યાજના દરે 10,000 જમા કરવામાં આવે છે તો એક વર્ષના અંતે મળતું વ્યાજ શોધો. તો પી બરાબર 10,000, વ્યાજનો દર આર બરાબર 5% અને મુદત ટી બરાબર 1 વર્ષ. તો સાદું વ્યાજ આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં 100, એટલે કે 10,000 ગુણ્યા 5 ગુણ્યા 1ના છેદમાં 100, તો બે મીંડા બે મીંડા ઉડી જશે, 100 ગુણ્યા 5 એટલે 500. તો વર્ષના અંતે વ્યાજ આપણને 500 રૂપિયા મળશે. ત્યાર પછી છઠ્ઠું, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. 13 માઇનસ વાયનો સ્ક્વેરમાં વાયના સ્ક્વેરનો સહગુણક તો કે 1, 5 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેરનું સજાતીય પદ તો 10 એક્સનો સ્ક્વેર વાય સ્ક્વેર થશે. 6 એક્સ વાય સ્ક્વેર અને ખાલી જગ્યા વિજાતીય પદો છે તો 6 એક્સનો સ્ક્વેર વાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બ, નીચે આપેલી પદાવલીને એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકૃત કરો. તો એક પદીમાં આવશે વાયનો સ્ક્વેર, દ્વિપદીમાં આવશે 5 માઇનસ 3 ટી અને ત્રિપદીમાં આવશે x plus y minus x y. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 ક, જો એમ બરાબર 5 હોય તો નીચેના પદોની કિંમત શોધો, જેના કુલ 3 માર્ક છે. એમ માઇનસ 2, તો એમ માઇનસ 2માં એમની કિંમત આપણે મૂકીએ તો 5 માઇનસ 2 એટલે કે 3. 3 એમ વત્તા 5, 3 એમ વત્તા 5માં એમની કિંમત મૂકીએ તો 3 ગુણ્યા 5 વત્તા 5 એટલે કે 5, 3 ગુણ્યા 5 15 વત્તા 5 બરાબર 20. 7 એમ, તો 7 એમમાં એમની કિંમત મૂકીએ તો 7 ગુણ્યા 5 એટલે કે જવાબ આવશે 35. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 ડ, નીચેના દાખલાને સજાતીય પદ સાથે ગોઠવી અને સાદું રૂપ આપો. તો 21 બી માઇનસ 32 વત્તા 3 બી માઇનસ 20 બી, તો 21 બી વત્તા 7 બી માઇનસ 20 બી માઇનસ 32, 21 વત્તા 7 માઇનસ 20 કૌંસમાં બી માઇનસ 32, તો 8 બી માઇનસ 32 એટલે 8 બી માઇનસ 32. બીજું પી માઇનસ કૌંસમાં છે p minus q minus q minus q minus p, તો p minus p plus q minus q minus q plus p, તો પ્લસ પી માઇનસ પી ઉડી જશે, પ્લસ ક્યુ માઇનસ ક્યુ ઉડી જશે, તો વધ્યું પી માઇનસ ક્યુ. ત્યાર પછી ત્રીજું 3 a minus 2 b minus a b minus કૌંસમાં છે એ માઇનસ બી વત્તા એ બી વત્તા 3 a b plus b minus a, તો 3 a minus 2 b minus a b minus a plus b minus a b plus 3 a b plus b plus minus a. હવે સજાતીય પદોને આપણે પાસે પાસે ગોઠવી દઈએ તો 3 a minus a minus a minus 2 b plus b plus b minus a b minus a b plus 3 a b. હવે અહીંયા આવશે એ વત્તા એ બી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, સાદું રૂપ આપો ગમે તે 4, જેના કુલ 12 માર્ક છે. 25 ગુણ્યા 5નો સ્ક્વેર ગુણ્યા ટીની 8 ઘાતના છેદમાં 10ની 3 ઘાત ગુણ્યા ટીની 4 ઘાત. 25 એટલે કે 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા ટીની 8 ઘાત, 5 10નો ઘન એટલે કે 5નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા ટીની 4 ઘાત. તો 5નો 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત એટલે કે 5ની 4 ઘાત ગુણ્યા ટીની 8 ઘાત છેદમાં 5ની 3 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત ગુણ્યા ટીની 4 ઘાત. તો 5 ટીની 4 ઘાતના છેદમાં 2ની 3 ઘાત એટલે 5 ટીની 4 ઘાતના છેદમાં 8.
ત્યાર પછી બીજું, 2 ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 2ની 5 ઘાત ગુણ્યા છેદમાં 8 ગુણ્યા 4નો વર્ગ. તો 2ની 1 વત્તા 5 ગુણ્યા 3ની 4 ઘાતના છેદમાં 2ની 3 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત આખા કૌંસનો વર્ગ. તો 2ની 6 ઘાત ગુણ્યા 3ની 4 ઘાતના છેદમાં 2ની 3 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત. હવે આપણે એનો ગુણાકાર કરીએ તો 2ની 6 ઘાત ગુણ્યા 3ની 4 ઘાતના છેદમાં 2ની 3 વત્તા 4, એટલે કે 2ની 6 ગુણ્યા 3ની 4 એટલે 2ની 7 ઘાત, તો 3ની 4ના છેદમાં 2. ત્યાર પછી ત્રીજું, 2ની 5 ઘાત આખા કૌંસની 2 ઘાત ગુણ્યા 7ની 3 ઘાતના છેદમાં 8ની 3 ઘાત ગુણ્યા 7, એટલે કે 2ની 5 ગુણ્યા 2 ગુણ્યા 7ની 3ના છેદમાં 2ની 3 ઘાત આખા કૌંસની 3 ઘાત ગુણ્યા 7, તો 2ની 10 ગુણ્યા 7ની 3ના છેદમાં 2ની 9 ગુણ્યા 7, એટલે કે 2ની 10 ઘાતના છેદમાં 2ની 9 ઘાત ગુણ્યા 7ની 3 ઘાતના છેદમાં 7ની 1 ઘાત, કે 2ની 10 માઇનસ 7 ગુણ્યા 7ની 3 માઇનસ 1, એટલે કે 2ની 1 ઘાત ગુણ્યા 7નો વર્ગ, એટલે કે 2 ગુણ્યા 49, એટલે જવાબ આવશે 98. ત્યાર પછી જોઈએ ચોથું, 5ની 3 ઘાત ગુણ્યા એની 3 ઘાત ગુણ્યા 4 એની 4 ઘાત, તો 5ની 3 ઘાત ગુણ્યા એની 3 ઘાત ગુણ્યા 4 ગુણ્યા એની 4 ઘાત, તો 5નો ઘન ગુણ્યા એનો ઘન ગુણ્યા 4ની 3 ઘાત ગુણ્યા એની 4 ઘાત, એટલે 5ની 3 ઘાત ગુણ્યા એની 3 ઘાત ગુણ્યા 4ની 4 ઘાત ગુણ્યા એની 4 ઘાત, એટલે 5ની 3 ગુણ્યા એની 3 વત્તા 4 ગુણ્યા 2ની 2 અને આખાની 4, એટલે કે 5ની 3 એની 7 ગુણ્યા 2ની 8 ઘાત. ત્યાર પછી છે દાખલા નંબર 5. અહીંયા કીધું છે કે 2ની 20 ઘાત ભાંગ્યા 2ની 15 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત, આધાર સરખા છે, ભાગાકારની નિશાની તો ઘાતની બાદબાકી, એટલે 2ની 20 માઇનસ 15 ગુણ્યા 2ની 3 ઘાત, તો 2ની 5 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત. હવે 2 ગુણ્યા 2 તો આધાર સરખા, ગુણાકારની નિશાની એટલે ઘાતનો સરવાળો, તો 2ની 5 વત્તા 3 એટલે જવાબ આવશે 2ની 8 ઘાત. પ્રશ્ન નંબર 8 અ, સંખ્યા રેખા દોરી અને નીચે આપેલી સંખ્યાઓનું નિરૂપણ કરો. 3ના છેદમાં 4, તો અહીંયા છે 3ના છેદમાં 4. તો આ રીતે આપણે 0 અને 1ની વચ્ચે આવશે તો 1ના છેદમાં 4, 2ના છેદમાં 4 અને 3ના છેદમાં 4 આપણે અહીંયા દર્શાવી શકીએ. ત્યાર પછી બીજું છે માઇનસ 1ના છેદમાં 5, તો 1 અને 0ની વચ્ચે આવશે તો 0, માઇનસ 1ના છેદમાં 5, માઇનસ 2ના છેદમાં 5, માઇનસ 2 3ના છેદમાં 5, માઇનસ 4ના છેદમાં 5, તો એમાં માઇનસ 1ના છેદમાં 5 આપણે દર્શાવી શકીએ. 2.4ના છેદમાં 7 એટલે 2 અને 3ની વચ્ચે આવશે, તો અહીંયા તમે જોઈ શકો છો કે 2.1ના છેદમાં 7, 2.2ના છેદમાં 7, 2.3ના છેદમાં 7, 2.4ના છેદમાં 7 આપણે દર્શાવવાના છે, તો અહીંયા આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 બ, નીચે આપેલી સમય સંખ્યાઓની વચ્ચે આવતી કોઈ પણ ત્રણ સમય સંખ્યા લખો. તો માઇનસ 3ના છેદમાં 5 અને 3ના છેદમાં 5, તો માઇનસ 2ના છેદમાં 5, માઇનસ 1ના છેદમાં 5, 1ના છેદમાં 5 અને 2ના છેદમાં 5. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 ક, સરવાળા કરો, જેના કુલ 3 માર્ક છે. એમાં 2.1ના છેદમાં 3 વત્તા 4.5ના છેદમાં 7, મિશ્ર સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો 7ના છેદમાં 3 વત્તા 17ના છેદમાં 3, આધાર સરખા છે, છેદ સરખા છે એટલે અંશનો સરવાળો, તો 7 વત્તા 17ના છેદમાં 3 એટલે કે 24ના છેદમાં 3, તો 8 તિરી 24, 3 3 ઉડી જશે તો 8.
પ્રશ્ન નંબર 9, નીચેના દાખલા ગણો ગમે તે બે, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, એક બાગ 90 મીટર લાંબો અને 75 મીટર પહોળો છે. તેની ફરતે ચારે તરફ બહારની બાજુએ 5 મીટર પહોળો રસ્તો બનાવવાનો છે. તો આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો અને બાગનું ક્ષેત્રફળ કેટલા હેક્ટર છે તે જણાવો. હવે જો લંબચોરસ બાગની લંબાઈ એલ 90 મીટર છે, લંબચોરસ બાગની પહોળાઈ બી 75 મીટર છે. ચોરસ બાગનું ક્ષેત્રફળ આપણને એલ ગુણ્યા બી, તો 90 ગુણ્યા 75 એટલે 6750 મીટર. 1 મીટર સ્ક્વેર બરાબર 1ના છેદમાં 10,000 હેક્ટર. 6750 મીટર સ્ક્વેર બરાબર 6750ના છેદમાં 10,000 હેક્ટર. મીંડું મીંડું ઉડી જશે એટલે 0.675 હેક્ટર. તો આ બાગની બહારની ચારે બાજુએ ફરતો 5 મીટર પહોળાઈનો રસ્તો છે. તો રસ્તા સાથે લંબચોરસ બાગની લંબાઈ બરાબર 90 વત્તા 5 વત્તા 5 મીટર એટલે કે 100 મીટર થશે અને રસ્તા સાથે લંબચોરસ બાગની પહોળાઈ બરાબર 75 વત્તા 5 વત્તા 5 મીટર એટલે કે 85 મીટર થશે. તો રસ્તા સાથેના મોટા લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 100 ગુણ્યા 85, તો જવાબ આવશે 8500. રસ્તાનું ક્ષેત્રફળ બરાબર મોટા લંબચોરસનું ક્ષેત્રફળ માઇનસ બાગનું ક્ષેત્રફળ એટલે 8500 મીટર સ્ક્વેર માઇનસ 6750 એટલે જવાબ આવશે 1750. આમ બાગનું ક્ષેત્રફળ 0.675 હેક્ટર અને રસ્તાનું ક્ષેત્રફળ 1750 મીટર સ્ક્વેર થશે. ત્યાર પછી જોઈએ બીજું, 125 મીટર લંબાઈ અને 65 મીટર પહોળાઈ ધરાવતા એક લંબચોરસ બાગની ફરતે ચારે તરફ બહારની બાજુએ 3 મીટર પહોળો રસ્તો છે. તો આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસ બાગની લંબાઈ એલ બરાબર 125 મીટર, લંબચોરસ બાગની પહોળાઈ બી બરાબર 65 મીટર, લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી, તો 125 મીટર ગુણ્યા 65 મીટર બરાબર 8125 મીટર સ્ક્વેર. તો આ બાગની ફરતે ચારે તરફ બહારની બાજુએ 3 મીટર પહોળાઈનો રસ્તો, તો રસ્તા સાથે બાગની લંબાઈ બરાબર 125 વત્તા 3 વત્તા 3 એટલે કે 131. રસ્તા સાથે બાગની પહોળાઈ બરાબર 65 વત્તા 3 વત્તા 3 મીટર એટલે કે 71 મીટર. રસ્તા સાથે લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 131 મીટર ગુણ્યા 71 મીટર બરાબર 9301 મીટર. હવે રસ્તાનું ક્ષેત્રફળ બરાબર રસ્તા સાથે બાગનું ક્ષેત્રફળ માઇનસ બાગનું ક્ષેત્રફળ એટલે 9301 metre square minus 8125 metre square બરાબર 1176 મીટર સ્ક્વેર. આમ રસ્તાનું ક્ષેત્રફળ 1176 મીટર હોય. ત્યાર પછી છે ત્રીજું, 8 મીટર લાંબા અને 5 સેન્ટીમીટર પહોળા પૂઠા ઉપર એક ચિત્ર દોરેલું છે. પૂઠા ઉપર ચિત્રની ફરતે અંદરની બાજુએ ચારે તરફ 1.5 સેન્ટીમીટર હાંસિયો છોડેલો છે. તો આ હાંસિયાનું ક્ષેત્રફળ શોધો. ચાલો હવે લંબચોરસ હાંસિયો છે, બરાબર. તો બહારના લંબચોરસ હાંસિયો જે છે તેનું હાંસ્ય સાથે લંબાઈ 8 સેન્ટીમીટર. હવે બહારના લંબચોરસ પહોળાઈ તો 5 સેન્ટીમીટર. હવે બહારના લંબચોરસનું ક્ષેત્રફળ એટલે 8 સેન્ટીમીટર ગુણ્યા 5 સેન્ટીમીટર એટલે 40 સેન્ટીમીટર. અંદરના લંબચોરસની લંબાઈ બરાબર 8 સેન્ટીમીટર ગુણ્યા 1.5 સેન્ટીમીટર માઇનસ 1.5 સેન્ટીમીટર, બે વખત કરવી પડશે માઇનસ માઇનસ એટલે 5 સેન્ટીમીટર. અંદરના લંબચોરસની પહોળાઈ એટલે 5 સેન્ટીમીટર માઇનસ 1.5 માઇનસ 1.5 એટલે જવાબ આવશે 2 સેન્ટીમીટર.
અંદરના લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર 5 સેન્ટીમીટર ગુણ્યા 2 સેન્ટીમીટર બરાબર 10 સેન્ટીમીટરનો સ્ક્વેર. હાંસિયાનું ક્ષેત્રફળ બરાબર બહારના લંબચોરસનું ક્ષેત્રફળ માઇનસ અંદરના લંબચોરસનું ક્ષેત્રફળ, એટલે 40 માઇનસ 10 એટલે 30. તો આમ હાંસિયાનું ક્ષેત્રફળ 30 સેન્ટીમીટરનો સ્ક્વેર મળશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના જે dritiya satrant pariksha 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક આપણને વોટ્સઅપ પર મળી શકે.